નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. શિવલિંગ પ્રસાદ નિયમ. શિવલિંગ પર ચઢાવવામાં આવતા પ્રસાદ અંગે તમારા મનમાં એક પ્રશ્ન તો હશે જ કે તેના પર ચઢાવવામાં આવતા પ્રસાદનું શું કરવું જોઈએ, તે ખાવું જોઈએ કે નહીં? ચાલો જાણીએ શિવ મહાપુરાણમાં તેના વિશે શું લખ્યું છે. સાવન શિવલિંગ પ્રસાદ નિયમ. સનાતન ધર્મમાં ભગવાનની પૂજા દરમિયાન ફૂલો, માળા તેમજ પ્રસાદ ચઢાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ પ્રસાદ સ્વીકારવાથી તેમના આશીર્વાદ મળે છે અને જીવનના બધા દુઃખ ધીમે ધીમે દૂર થઈ જાય છે. તમે જોયું હશે કે શિવલિંગ પર ચઢાવવામાં આવતા પ્રસાદ વિશે બહુ ચર્ચા થતી નથી. તમે ઘણા લોકો પાસેથી સાંભળ્યું હશે કે શિવલિંગ પર ચઢાવવામાં આવતા પ્રસાદને સ્પર્શ કરવામાં આવતો નથી, ખાવાની તો વાત જ છોડી દો. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે શિવલિંગ પર ચઢાવવામાં આવતા પ્રસાદ વિશે શિવ મહાપુરાણમાં શું લખ્યું છે, પૌરાણિક કથા શું છે. શિવ મહાપુરાણમાં આ વિશે લખ્યું છે, ભગવાન શિવના મુખમાંથી ચંદ્રેશ્વર નામનો ગણ નીકળ્યો. તમને જણાવી દઈએ કે ચંદેશ્વરને ભૂત અને આત્માઓનું માથું માનવામાં આવે છે. જ્યારે આપણે શિવલિંગ પર પ્રસાદ ચઢાવીએ છીએ ત્યારે તે ચંદેશ્વરનો છે. આવી સ્થિતિમાં શિવલિંગ પર ચઢાવવામાં આવતો પ્રસાદ સ્વીકારવાનો અર્થ એ છે કે આપણે ભૂત અને આત્માઓનો હિસ્સો ખાધો છે. આ જ કારણ છે કે શિવલિંગ પર ચઢાવવામાં આવતો પ્રસાદ ખાવામાં આવતો નથી. તેનાથી વિપરીત ભગવાન શિવની મૂર્તિ પર ચઢાવવામાં આવતો પ્રસાદ ખાઈ શકાય છે. ધાતુથી બનેલા શિવલિંગનો પ્રસાદ. શિવ મહાપુરાણમાં પણ ઉલ્લેખ છે કે શિવલિંગ પર ચઢાવવામાં આવતો પ્રસાદ ખાવો યોગ્ય નથી. જો કે શિવલિંગ પાસે રાખેલો પ્રસાદ ગ્રહણ કરવો શુભ માનવામાં આવે છે. જો શિવલિંગ ચાંદી, પિત્તળ કે તાંબા જેવી કોઈ પણ ધાતુનું બનેલું હોય તો તેના પર ચઢાવવામાં આવતો પ્રસાદ ખાઈ શકાય છે. આ પ્રસાદ ખાવા માટે કોઈ વ્યક્તિને દોષિત ઠેરવવામાં આવતો નથી. આમ કરવાથી પાપ માનવામાં આવતું નથી. જો તમે ભગવાન શિવના ચિત્ર કે મૂર્તિ પર પ્રસાદ ચઢાવ્યો હોય તો તમે તે પણ ખાઈ શકો છો. શિવ મહાપુરાણમાં ઉલ્લેખ છે કે જે લોકો સાચા હૃદયથી આવા પ્રસાદનો સ્વીકાર કરે છે તેમના બધા પાપ પળવારમાં ભૂંસાઈ જાય છે. મંદિરના શિવલિંગને પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો. મંદિરોમાં શિવલિંગ અંગે અલગ અલગ નિયમો હોઈ શકે છે. માટી કે પોર્સલીનથી બનેલા શિવલિંગ પર ચઢાવવામાં આવતો પ્રસાદ સ્વીકારવો પણ યોગ્ય માનવામાં આવતો નથી. આ શિવલિંગ પર ચઢાવવામાં આવતો પ્રસાદ સ્વીકારવાને બદલે તેને નદીમાં વિસર્જન કરવું જોઈએ.